ધેન આફ્ટર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ કયા દેશનો સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર the Order of Mubarak Al Kabir એનાયત કરવામાં આવ્યો છે ભાઈ? તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને કયા દેશનો સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર the Order of Mubarak Al Kabir એનાયત કરવામાં આવ્યો છે? ઈરાક, કુવૈત, સાઉદી અરેબિયા કે ઈરાન? કયો જવાબ સાચો આવશે? તો બચ્ચા બચ્ચા જાનતા હે સાહેબ, કુવૈત, કુવૈત અને કુવૈત. આ કયા નંબરનો દેશ બન્યો છે સાહેબ? તો 20મા નંબરનો દેશ બન્યો છે કે જેણે મોદી સાહેબને પોતાના દેશના સર્વોચ્ચ સન્માન પુરસ્કારથી સન્માનિત કર્યા હોય સાહેબ. તો કુવૈતના અમીર મહામહિમ શેખ મેશાલ અલ અહમદ અલ જાબેર અલ સબાહે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને કુવૈતનો સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર the Order of Mubarak Al Kabir જે છે એ પ્રદાન કર્યો છે સાહેબ. 43 વર્ષ પછી કોઈ ભારતીય પ્રધાનમંત્રી એ કુવૈતની જે છે મુલાકાતે ગયો છે. કેટલા વર્ષ પછી? 43 વર્ષ પછી. આ પુરસ્કારની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી ભાઈ? 1974માં. અને જેમ બ્રિટનમાં નાઇટહુડની પદવીથી એનાયત કરવામાં આવી રીતે આ કુવૈતમાં પણ આ પુરસ્કાર આપવામાં આવે છે સાહેબ. ધ્યાનથી સાંભળજો. કુવૈતના જે છે મુલાકાત લેનારા જે છે છેલ્લા વડાપ્રધાન કોણ હતા? તો ઇન્દિરા ગાંધીજી હતા. 1981ની અંદર કુવૈતની એમણે મુલાકાત લીધી હતી સાહેબ, ઇન્દિરા ગાંધી સાહેબ. ને કુવૈતની અંદર જે છે સંબંધોની વાત કરીએ તો કુવૈતમાં જે છે દર પાંચમા વ્યક્તિએ એક ભારતીય છે. દર પાંચમાંથી એક ભારતીય તમને જોવા મળે છે ને? તો દર પાંચમો જે વ્યક્તિ ભારતીય છે સાહેબ. ભારતીય સમુદાય કુવૈતમાં સૌથી મોટો વિદેશી સમુદાય પણ છે. કુવૈતની કુલ વસ્તી ના 21% અને એના કર્મચારીઓના જે છે 33% જે છે ભારતીયોનો સમાવેશ થાય છે સાહેબ. એમાં ભારતીયો જ ભારતીયો છે આની અંદર સાહેબ. પછી પ્રધાનમંત્રીને મળેલો આ પુરસ્કાર જે છે સાહેબ એ 20મો આંતરરાષ્ટ્રીય પુરસ્કાર છે. એટલે 20 આંતરરાષ્ટ્રીય દેશો છે તમારી સામે દેખાઈ રહ્યા છે સાહેબ. સૌથી પહેલા આ કુવૈત વાળો દેખાઈ રહ્યો છે, ઓર્ડર ઓફ એક્સલન્સ, પછી જે છે બાર્બાડોસ એવોર્ડ, ડોમિનિકા એવોર્ડ, આવા અલગ અલગ જે છે એવોર્ડની વાત કરીએ તો આ the Order of Mubarak Al Kabir જે છે કુવૈતનો એક નાઇટહુડ ઓર્ડર છે. મિત્રતાના પ્રતીક તરીકે આપવામાં આવે છે. બીજા દેશોના જેટલા પણ જે છે રાષ્ટ્રપતિ, વડાપ્રધાન હોય, રાજપરિવાર કોઈ હોય, એમને આપવામાં આવે છે. આ ઉપરાંત આ પુરસ્કાર આના પહેલા બિલ ક્લિન્ટન છે, પ્રિન્સ ચાર્લ્સ છે, જ્યોર્જ બુશ છે, આવા જે છે લોકોને પણ પુરસ્કાર આપવામાં આવેલો છે. તો જે છે પહેલા તો આ ચાર્ટ બતાવી દઉં. આ ચાર્ટ ઉપરથી તમારે જે છે ખાસ 20 જે છે ટોટલ 20 દેશો છે કે જેમણે પુરસ્કાર આપ્યો છે. ઓર્ડર ઓફ મુબારક અલ કબીર જે છે આ પુરસ્કાર કુવૈત દેશનો. એ રીતે તમામ દેશો 2024ની વાત કરીએ સાહેબ, જો 2024ની અંદર જે છે સાહેબ વાત કરીએ તો આ જે છે છઠ્ઠું અને 1, 2, 3, 4, 5 અને 6, એટલે 2024માં હમણાં હમણાં જો તમે જે છે અહીંયા ડિસેમ્બર, નવેમ્બર, ડિસેમ્બર અને નવેમ્બર ડિસેમ્બર આ 2 મહિના પકડી લો સાહેબ, ઓક્ટોબર નવેમ્બર ડિસેમ્બર પકડી લો તમે, આ જે 2 મહિના પકડી લો સાહેબ, તો આ અદ્ભુત છે સાહેબ. તો જો આમાં જે છે ઓર્ડર ઓફ એક્સલન્સ પૂછી લે તો ગુવાનાનું આવશે, ઓર્ડર ઓફ ફ્રીડમ પૂછે તો બાર્બાડોસ આવશે, જે નાઇજરનો જે છે Grand Commander of the Order પૂછે તો નાઇજીરિયા આવશે, અને એવોર્ડ ઓફ ઓનર આવે તો ડોમિનિકા, એન્ડ્રુ અપોસ્ટોલ આવે તો સાહેબ રશિયા સાહેબ. તો આ એક સરસ મજાનો, તો આવા એવોર્ડના નામ આપણે યાદ રાખવાના છે. બીજું, આ તમને જે છે પરીક્ષામાં જોડકાના સ્વરૂપે પણ પૂછી શકે છે. આવનારા સમયની અંદર એક બાજુ દેશનું નામ લખી દે, એક બાજુ જે છે પુરસ્કાર લખે. બીજું કરી શકે છે કે એક બાજુ ઓર્ડરનું નામ એટલે કે પુરસ્કારનું નામ લખે અને એક બાજુ વર્ષ લખે સાહેબ. તો આ રીતે જે છે આપણે જોડકા માટે તૈયાર રહેવાનું છે. પણ તમને બધાને ખબર છે ને ગયા મહિને આ પુરસ્કાર છે, મેં બધું તમને લખીને આપ્યું છે. કુવૈતની અંદર બીજી એમએસએસપી માં ધ્યાન રાખજો, કુવૈતમાં ભારતીય સમુદાય કાર્યક્રમ હાલા મોદી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તો જ્યાં ભારતીય સમુદાય છે એ બધાની અંદર જે છે સાહેબ ભારતીય સમુદાય જે છે હાલા મોદી કાર્યક્રમની અંદર મોદી સાહેબ બધા જોડે સંવાદ કરે છે. સાથે સાથે કુવૈતની અંદર 101 વર્ષના ભૂતપૂર્વ આઈએફએસ અધિકારી છે શ્રી મંગલ સૈન હાંડા જે છે એ એમને પણ મોદી સાહેબ જઈને મળ્યા સાહેબ. તો એ પણ જે છે ખાસ આની અંદર આપણે ધ્યાન રાખી લઈશું. ત્યાર પછી આ બધા પુરસ્કાર મોદી સાહેબને મળ્યા છે, તો આખું લિસ્ટ ડાઉન તમને જે છે હું કરીને આપ્યું છે સાહેબ. ઘણા લોકોને સાહેબ વાંચવું હોય તો વાંચી શકે છે. પણ હવે આપણો લેક્ચર છે, વેબ સંકુલના પ્લેટફોર્મ પર છો. વેબ સંકુલ હંમેશા કંઈક સરસ મજાની માહિતી તમારી સાથે શેર કરતું આવ્યું છે. હવે આ દેશ ભારત અને કુવૈતના સંબંધો વિશે આપણને ખબર હોવી જોઈએ, ભારત અને જે છે કુવૈત વિશે આપણને ખબર હોવી જોઈએ. તો ચલો, નીચેનામાંથી કયો દેશ અરબી દ્વીપકલ્પનો ભાગ નથી? અરેબિયન પેનિન્સ્યુલા તરીકે ઓળખો છો તમે. તો જે દ્વીપકલ્પ છે, ભૂગોળ તમે ભણતા હશો હે ને, વર્તમાન પ્રવાહોના સંદર્ભમાં વૈશ્વિક ભૂગોળ, તો આ આવી ગયું તમારું વર્તમાન પ્રવાહોના સંદર્ભમાં વૈશ્વિક ભૂગોળ. તો અરબી દ્વીપકલ્પનો ભાગ નથી સાહેબ. તો કુવૈત, લીબિયા, યમન કે ઓમાન? તો સાહેબ જવાબ આવશે આની અંદર લીબિયા. કયો જવાબ આવશે આની અંદર? It's a Libya. ચલો, તો અહીંયા તમે જોઈ શકો છો ભાઈ, આ અરેબિયન પેનિન્સ્યુલા તમને દેખાઈ રહ્યું છે ભાઈ. આ અરેબિયન પેનિન્સ્યુલાની અંદર વાત કરીએ તો એશિયા ખંડના જે છે નૈઋત્ય છેડે આવેલો વિશાળ દ્વીપકલ્પ છે સાહેબ.
આ દ્વીપકલ્પની જે છે નૈઋત્યની અંદર જઈએ, નૈઋત્ય તરફ જઈએ તો આપણને રાતો સમુદ્ર જોવા મળે છે. દક્ષિણમાં તમે જાઓ તો એડનનો અખાત જોવા મળે છે. સાથે સાથે અરબી સમુદ્ર આપણને જોડાયેલો છે તથા ઈશાનમાં ઈરાની અખાત છે સાહેબ અને ઓમાનનો અખાત છે સાહેબ. આની અંદર તો તમે જોઈ શકો છો Gulf of Aden, Red Sea, સાથે સાથે Persian Gulf, Gulf of Oman અને અરેબિયન સી સાથે જોડાયેલો છે. પરંપરાગત રીતે અરબસ્તાનના નામથી પણ જે છે આને ઓળખવામાં આવે છે સાહેબ. તો અરબી દ્વીપકલ્પ જે છે સાહેબ એ સિનાઈ દ્વીપકલ્પ દ્વારા ભૂમિ ભાગે આફ્રિકા ખંડ સાથે જે છે જોડાયેલો છે સાહેબ. આ ઉપરાંત જે છે અરબી દ્વીપકલ્પનો સમગ્ર વિસ્તાર ટોટલ 7 સાર્વભૌમ રાષ્ટ્રોથી જે છે એ બનેલો છે સાહેબ. જેમાં જે છે તમે જોઈ શકો છો સાઉદી અરેબિયા, યમન, ઓમાન, સંયુક્ત આરબ અમીરાત, કુવૈત, બહેરીન અને કતાર જે છે સાહેબ એની વાત કરીએ. આગળ જે આપણે પ્રશ્ન બનાવ્યો એ પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે, PYQ માંથી ઉઠાવેલો છે. શેમાંથી ભાઈ? PYQ માંથી જે છે આપણે ઉઠાવેલો છે અને એટલા માટે જે છે તમારા માટે આ મહત્વપૂર્ણ થાય છે સાહેબ. આ ઉપરાંત આવકવેરા વગરનો દેશ ખાલી જગ્યા છે. નીચેનામાંથી કયો દેશ કે જ્યાં કોઈ ઇન્કમ ટેક્સ નથી ભાઈ? જલસા તો એટલે છે, બધા ભારતીયો ભાગે છે કુવૈતમાં, કેમ કે ભાઈ ઉસમેં કોઈ ઇન્કમ ટેક્સ નહીં દેના પડતા હૈ, એટલે કોઈ ઇન્કમ ટેક્સ લાગતો નથી, કારણ કે સરકાર જોડે સાહેબ તેલના કુવા જેટલા છે. અરે સરકાર બોલતી અપને કો ક્યા જરૂરત હે, કિધર રખેંગે અપન પ્રશ્ન. ચાલો, તો કુવૈત નામ અરબી શબ્દ જે છે કુટ એટલે કે કોટ કે કિલ્લા ઉપરથી જે છે પડ્યું છે સાહેબ. આ પશ્ચિમ એશિયાનો એક દેશ છે સાહેબ, મધ્ય પૂર્વનો એક ભાગ છે સાહેબ. આની સરહદ જે છે તમે ઉત્તરમાં જતા રહો, આ કુવૈત જે છે આપણને આખું દેખાઈ રહ્યું છે, એના ઉત્તરમાં જઈએ તો તમને ઈરાક દેખાય છે, દક્ષિણ તરફ આવો તો તમને સાઉદી અરેબિયા જોવા મળે છે સાહેબ, હેને. તેને પશ્ચિમ જે પર્શિયન ગલ્ફમાં ઈરાન સાથે ભાઈ, હેને, પર્શિયન ગલ્ફની અંદર જે છે ઈરાન સાથે સાહેબ, અને તેની દરિયાઈ સરહદ ધરાવે છે સાહેબ. રાજધાની કઈ છે? તો કુવૈત શહેર જે છે એની રાજધાની છે. શું છે? કુવૈત શહેર એની રાજધાની છે. ગતિશીલ કલા અને સાંસ્કૃતિક જે છે દ્રશ્ય મહત્વપૂર્ણ કારણસર એને ગલ્ફનું હોલીવુડ કહેવામાં આવે છે. આને શું કહેવામાં આવે છે? ગલ્ફના હોલીવુડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારત 1961માં કુવૈત સાથે રાજદ્વારિક ડિપ્લોમેટિક રિલેશન બનાવનારો જે છે એ પહેલા દેશોમાંનો એક હતો સાહેબ. આની અંદર 1961 સુધી વાત કરીએ સાહેબ તો ભારતીય રૂપિયો એ કાનૂની ટેન્ડર એટલે કે લીગલ ટેન્ડર હતો, એટલે કે ત્યાંનું જે છે ઓફિશિયલ ચલણ તરીકે ચાલતું હતું સાહેબ. ડન.
હા, ભારતમાંથી કોણ કોણ જે છે કુવૈત જે છે ભારતના મોટા મોટા નેતાઓ ગયા છે, જેમાંથી આપણા ઉપરાષ્ટ્રપતિ ઝાકીર હુસેન સાહેબ ગયા, વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજી ગયા અને હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી ગયા છે સાહેબ. કુવૈતની વાત કરીશું ભાઈ તો અમીર શેખ જાબેર અલ અહેમદ અને જે છે વડાપ્રધાન શેખ જાબેર અલ મુબારક, આ લોકો જે છે ભારતની મુલાકાતે આવેલા છે. સાંસ્કૃતિક મંત્રાલય હેઠળ માર્ચ 2023માં કુવૈતમાં જે છે ભારત ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. તો ભારતનો જે છે એ ઉત્સવ જે છે એની ઉજવણી કરવામાં આવી હતી સાહેબ. કુવૈત નેશનલ રેડિયોએ એપ્રિલ 2024માં સાપ્તાહિક હિન્દી કાર્યક્રમ નમસ્તે કુવૈત શરૂ કર્યો હતો હિન્દીમાં સાહેબ. સાપ્તાહિક હિન્દી કાર્યક્રમ જે છે એ શરૂ કર્યું હતું સાહેબ, નમસ્તે જે છે કુવૈત. શું છે? નમસ્તે કુવૈત જે છે એની શરૂઆત કરેલી છે. પ્રધાનમંત્રી આ ઉપરાંત રામાયણ અને મહાભારતના જે છે અરબી અનુવાદ થયો છે સાહેબ. તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ અબ્દુલ્લા અલ બરોન અને અબ્દુલ લતીફ અલ નેસેફ ને રામાયણ અને મહાભારતનું જે અરબીમાં અનુવાદ કરવા માટે અને પ્રકાશિત કરવા માટે જે છે એમને શાબાશી આપી ભાઈ. અલ બેરેન જે છે એણે વાત કરીએ સાહેબ, એમાં અલ બરોન અથવા અલ બેરેન છે એણે રામાયણ અને મહાભારતનો જે છે અરબીમાં અનુવાદ કર્યો છે અને અલ નેસેબ જે છે એણે પ્રકાશનની જે છે જવાબદારી સંપૂર્ણ વ્યવસ્થા કરી કે ભાઈ આ જે છે પુસ્તક પ્રકાશિત થાય સાહેબ. અને એના સંદર્ભમાં જે છે આ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છે સાહેબ. તો યર એન્ડ ઓફર તમારા માટે WebSankul લઈને આવ્યું છે. WebSankulના તમામ પુસ્તકો ઉપર, ક્લાસ 3નું પુસ્તક હોય તો ભલે, GPSCનું પુસ્તક હોય તો ભલે, એના ઉપર 50% ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. જો તમે પણ આ બધા પુસ્તકો ઘરે બેઠા ઓર્ડર મંગાવવા ઈચ્છો છો તો વહેલા તે પહેલાના ધોરણે મંગાવી લેજો ભાઈ. 31 ડિસેમ્બર 2024 પહેલા GPSC class 1 2ના કોઈ પણ પુસ્તક મંગાવો, GPSC class 3નું કોઈ પણ પુસ્તક મંગાવો, તમારા ઘર બેઠા જે છે એ પણ 50% ડિસ્કાઉન્ટ સાથે મળી રહ્યું છે. WebSankulની આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ત્યાં જઈને જે છે તમે આ પુસ્તકોને ઓર્ડર કરી શકો છો.